ભરૂચમાં ધૂળેટીના પર્વ પર દુર્ઘટનાઓની વણઝાર જોવા મળી હતી. રંગોના પર્વ ધૂળેટી પર એકમેકને રંગ લગાવ્યા બાદ અનેક યુવાનો નદી, કેનાલ અને તળાવમાં નહાવા જતા હોય છે, ત્યારે તળાવ અને નદીમાં ડૂબી જવાની ચાર અલગ અલગ ઘટના બની હતી. જેમાં પ્રથમ ઘટનામાં નંદેલાવ નજીક તળાવમાં નહાવા અને માછીમારી કરવા ગયેલા ત્રણ બાળકો ડૂબ્યા હતા. આ અંગેની જાણ સ્થાનિકોએ ફાયર વિભાગને કરતા ભરૂચ નગર સેવા સદનના ફાયર ફાઇટરો ઘટના સ્થળે પહોંચી ગયા હતા, જેમાં એક બાળકને બચાવી લેવાયો હતો, જ્યારે બે બાળકોની શોધખોળ હાથ ધરાઈ હતી. આ તરફ નર્મદા નદીના અંકલેશ્વર તરફના છેડે ધૂળેટી રમ્યા બાદ મોટી સંખ્યામાં લોકો નદીમાં નહાવા ઉમટ્યા હતા, ત્યારે મક્તમપુર વિસ્તારમાં રહેતો એક યુવાન નદીના ઊંડા પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. સ્થાનિક તરવૈયાઓ દ્વારા તેની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. આ તરફ જંબુસરમાં પણ તળાવમાં ડૂબી જવાની ઘટના બની હતી. જંબુસરમાં તળાવમાં નહાવા ગયેલ એક યુવાન ડૂબી જતા તે લાપતા બન્યો હતો, જેની ફાયર ફાઇટર દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી હતી. તો કેલોદ ખાતે નર્મદા નદીમાં ડૂબી જવાનો બનાવ નોંધાયો હતો.